નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના સુધી એમની તકલીફ જે છે એમને હળવી કરવામાં આવે, કોઈક રીતે એમની સમસ્યાને દૂર કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે તે વિષય તમામ લોકો સાથે જોડાયેલો વિષય છે. આજના સમયની અંદર દરેક સ્ત્રી, દરેક પુરુષ, યુવક હોય કે યુવતી હોય, દરેકની સૌથી મોટી જો સમસ્યા અને સૌથી મોટી જો ચિંતા છે તો વાળ ખરવાની જે તકલીફ જે છે એની તકલીફ છે. આપણે દર્શક મિત્રો ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે વાળ ખૂબસૂરત દેખાય, ખૂબ સુંદર દેખાય, આ માટે આપણે તમામ પ્રયાસ કરતા હોઈએ છીએ. દરેક વ્યક્તિ આપણા આસપાસના વિસ્તારમાં આપણને જે પણ સલાહ આપતા હોય છે તે વ્યક્તિની સલાહ માનીને આપણે દરેક જાતના પ્રોડક્ટની ખરીદી કરતા હોઈએ છીએ. શેમ્પૂ જુદા જુદા વાપરતા હોઈએ છીએ, હેર ડ્રેસિંગ જુદા જુદા કરતા હોઈએ છીએ, હેર કલરના ઉપયોગ જુદા જુદા કરતા હોઈએ છીએ, કન્ડિશનરનો ઉપયોગ વારંવાર કરતા હોઈએ છીએ, હેર જેલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સાથે સાથે હેર સ્પ્રે જેવી ચીજોનો દરેક ચીજ, એવી કોઈ પ્રોડક્ટ બાકી નથી જે હેર માટે આપણે યુઝ નથી કરતા. અને આના કારણે જ જે વિશ્વમાં હેર કેર જે માર્કેટ છે એનું કદ જે છે એ ખૂબ રેકોર્ડ ગતિથી વધી રહ્યો છે. હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો, તેમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વ વિશ્વભરમાં વાળ સાથે સંબંધિત અથવા તો આપણે એમ કહી શકાય કે હેર કેર જે માર્કેટ છે એનું કદ જે છે એ સિત્તેર અબજ યુરો સુધી પહોંચી ગયું છે. અને આપણા સિત્તેર અબજ યુરોની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આ રકમ એટલી મોટી છે કે આ રકમની અંદર બસો વીસ વિમાનોની આપણે ખરીદી કરી શકીએ છીએ. એટલે આપણે એમ શકાય કે વીસ બસો વીસ વિમાનોની ખરીદી માત્ર આપણે એ રકમથી કરી શકીએ છીએ, જે રકમ જે છે એ માત્ર આપણે હેર કેર પાછળ વાપરીએ છીએ. તો આ આપણે એમ સમજી શકાય છે કે લોકો હેર કેરને લઈને અથવા તો આપણા વાળને લઈને કેટલા કાળજી રાખે છે, કેટલી સાવધાની રાખે છે. પણ છતાં એમના પ્રયાસો જે છે, આપણા પ્રયાસો છે એ સફળ થતા નથી અને વાળ ખરવાની જે સમસ્યા છે એ અકબંધ રહી છે. અને એના આંકડા કયા પ્રકારના છે એ પણ હું આપના આગળ જવાબમાં કહીશ કે કેટલા સંખ્યામાં લોકો આની અસરગ્રસ્ત થયેલા છે અને કેટલા યુવાનો જે છે એનાથી ગ્રસ્ત છે. આવા તમામ પ્રશ્નો આપણી પાસે આજે રહેલા છે. વાળ ખરવાની તકલીફ શું છે, એના કારણો શું છે, એ એના લક્ષણો કેવા પ્રકારના રહેલા છે અને એની કેવી કાળજી આપણે રાખવી જોઈએ તેવા પ્રશ્નો છે. એ અંગે આપણે માહિતી મેળવીશું અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર અનિશા અરોડા, જે આપણને જે ડર્મેટોલોજીસ્ટ છે અને આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you મને બોલાવવા માટે ગોપાલભાઈ.
મેમ, હાલમાં જ એક જુદા જુદા અભ્યાસ થઈ ગયા હેર કેરને લઈને, એ મારી પાસે આંકડા આવ્યા છે. તેમાં જાણવા મળ્યું છે કે ચાલીસ ટકા પુરુષો અને ચાલીસ ટકા જેટલી મહિલાઓ જે આજની તારીખમાં એ લોકો પાંત્રીસ વર્ષની વયમાં જ હેરફોલની સમસ્યાથી ગ્રસ્ત બની ચૂક્યા છે. અને વાત અહીં અટકતી નથી. એક અભ્યાસ બીજો એવો પણ કહે છે કે વીસ વર્ષની જે વયના લોકો અથવા તો યુવાનો, આપણે એમ કહી શકાય યુવતીઓ, એ લોકો પણ હેરફોલની સમસ્યાથી હવે ગ્રસ્ત થવા લાગ્યા છે. આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ રહી છે. તો સૌથી પહેલાં મેમ એ જણાવો આપણા દર્શક મિત્રોને કે સૌથી પહેલાં હેરફોલ છે શું?
હેરફોલ એટલે તમારા રૂટીન કરતાં વધારે વાળ ખરવા. રૂટીનમાં પચાસથી સો વાળ બી ખરતા હોય ને તો એ નોર્મલ ગણાય, પણ સૌથી વધારે જ્યારે વાળ ખરે તો એ એક વિઝિબલ વિઝિબલી એક તકલીફ દેખાઈ આવે. સ્કેલ્પના વાળ ઓછા તો થાય જ છે, સાથે સાથે મેન્ટલી બી સાયકોલોજીકલી બી કોઈ પણ માણસને આ વસ્તુ પરેશાન કરે, એકદમ લુક્સ જ બદલાઈ જાય. એટલે પ્રોબ્લેમ બહુ મોટી છે, પણ આપણી પાસે એના બહુ બધા ઈલાજ પણ છે.
આપણી પાસે બહુ બધા ઈલાજ પણ છે. આપણને આજની તારીખમાં મેમ સૌથી વધારે જે તકલીફ સતાવતી હોય છે, આ જ તકલીફ સતાવતી હોય છે કે લાંબા ગાળે આપણે જો ટકલા થઈ જઈશું તો કેવા દેખાઈશું, અને લોકોમાં આપણી એક કોન્ફિડન્સ છે એ કોન્ફિડન્સ જતો રહે છે, આપે કીધું એ રીતે. તો મેમ આ હેરફોલના આપના હિસાબે એક ડૉક્ટર તરીકે મેમ એના કયા કારણ દેખાઈ રહ્યા છે? કેમ આટલી ઝડપથી હેરફોલના જે આપણે કિસ્સા લોકોમાં, યુવાનોમાં જોવા મળી રહ્યા છે?
સૌથી કોમન જે કારણો છે, એક તો અનુવાંશિક છે, બીજું હોર્મોનલ છે, કોઈ પણ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીના લીધે, પછી સ્ટ્રેસના લીધે, સર્જરી અથવા તો કોઈ તમારું ઓપરેશન થયું હોય ત્રણથી છ મહિના પહેલે પહેલાં તો પણ વાળ ખરે, પ્રેગ્નન્સી પછી બી યુવતીઓના વાળ ખરતા હોય છે. એટલે બહુ બધા રીઝન્સ છે. વાઇટામિન ડી ની કમી હોય, બી ટ્વેલ્વની કમી હોય, આ પણ બહુ કોમન રીઝન છે હેરફોલના.
મેમ આપ એ પણ જણાવો કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ, જેમ કે આપણે પોતે છીએ, આપણને કઈ રીતે ખબર પડે કે હેરફોલની શરૂઆત થઈ છે તો આપણે ચિંતા થવી જોઈએ અને એલર્ટ થવા જોઈએ આપણે?
આપણે જ્યારે કંગી કરીએ ત્યારે કાંસકામાં બહુ બધા વાળ ફસાય ફસાતા હોય, અથવા તો ઓશિકામાં રૂટીનમાં બહુ બધા વાળ આપણને ખરતા દેખાય, અને સૌથી વધારે એટલે તમને એકદમ બંચ ઓફ હેર, ખાસું ખાસા બધા મોટા લોટમાં તમારા વાળ ખરતા હોય રૂટીન કરતા વધારે, જેટલા આજ સુધી નતા ખરતા પણ અત્યારે તમે કદાચ ઓબ્ઝર્વ કરો કે વાળ તમારા બહુ બધા ખરતા હોય, તો તમારે એક સારા ડોક્ટર સાથે ડિસ્કસ કરી એની તરત જ તમારે એની ટ્રીટમેન્ટ વિશે વાત કરવી જોઈએ.
મેમ, આપ એ પણ જણાવો કે માનો કે આપણને ખબર પડી ગઈ કે વાળ ખરી રહ્યા છે આપણા અને ચિંતા પણ આપણને એક શરૂઆત થઈ ગઈ છે કે હવે આપણે વાળ જતા રહેશે એ પ્રકારની ચિંતા શરૂ થઈ છે, તો આપણી પાસે મેમ કોઈ પણ વ્યક્તિ પાસે કેવા વિકલ્પ આપણી પાસે રહેલા છે?
હા, વિકલ્પ એટલે તમે સૌથી પહેલાં તો એક ક્વોલિફાઈડ ડર્મેટોલોજિસ્ટને કન્સલ્ટ કરો, ક્વોલિફાઈડ ડૉક્ટરને કન્સલ્ટ કરો. એ અમે એકદમ તમને ક્લિનિકલી એક્ઝામિન કરીને, તમારી તમારી સાથે વાતો કરીને, તમારી હિસ્ટ્રી જાણીને અમે કહી શકીએ કે કારણો શું છે તમારા હેરફોલના. પછી એ પ્રમાણે આપણે દવા આપતા હોઈએ છીએ, અમુક ખાવાની દવા આપતા હોઈએ છીએ, અમુક બ્લડ ટેસ્ટ કરાવતા હોઈએ છીએ, જેના ઉપરથી આપણે ડિસાઈડ કરતા હોઈએ કે શું કારણ હશે અને પછી આપણે એ કારણને કરેક્ટ કરીને ઓરલી ટેબ્લેટ્સ આપીને અથવા તો ટોપિકલી સોલ્યુશન્સ આપતા હોઈએ છીએ, અમુક ટાઈપના શેમ્પુ આપતા હોઈએ છીએ. બહુ જરૂર લાગે તો પીઆરપી ને બધી થેરપીથી ફરીથી તમારા વાળ રૂટીન જેવા નોર્મલ થઈ જાય, એનાથી બી સારા થઈ જાય, એવી રીતના સારવાર આપણે કરતા હોઈએ.
આપણા મેમ આજના જે અત્યારે વાળ છે એનાથી પણ સારા વાળ થઈ જાય, કોઈ પણ વ્યક્તિની એવી ઈચ્છા હોય છે કે એના વાળ જે છે સૌથી ખૂબસૂરત હોવા જોઈએ, કેમ કે એ એની પર્સનાલિટી દેખાઈ આવે છે એનાથી, તો એવી કેવી ટ્રીટમેન્ટ આપની પાસે મેમ છે કે જે આપણા વાળ જે છે હંમેશા આવા જ રહે, ખૂબસૂરત દેખાય અને આપણે એકદમ વ્યવસ્થિત દેખાઈએ?
એક તો રૂટીન હેર કેર તમારું પ્રોપર હોવું જોઈએ, તમારી સ્કાલ્પ હેલ્થ બરાબર હોવી જોઈએ, એટલે કોઈ ડેન્ડ્રફ ના હોય. તમે ટાઈમ ટાઈમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર તમે તમારા હેર વોશ કરો સરખી રીતે, એ બધું બરાબર રીતે તમે કરો. અને એની સાથે સાથે પીઆરપી છે, ગ્રોથ ફેક્ટર ટ્રીટમેન્ટ છે, એ બધી ટ્રીટમેન્ટ કોઈ પણ ડર્મેટોલોજિસ્ટના ક્લિનિકમાં અવેલેબલ હોય છે. એનાથી તમે રૂટીનમાં બી હેર તમારા મેન્ટેન કરી શકો અને હેર લોસ બી તમારું કંટ્રોલ થઈ શકે.
હમ મેમ, આપણા મૂળ પ્રશ્નો, આપણી પાસે થોડોક સમય આજે ખોરવાયો છે, જેથી મારી પાસે જે બહુ ખૂબ અગત્યના પ્રશ્નો જે છે, જે નોર્મલ પબ્લિકના છે, એ પ્રશ્ન મેમ વારંવાર જે આવે છે કે લોકોનું કહેવું છે મેમ કે એ લોકો ખૂબ શેમ્પૂ કરતા હોય છે, દરરોજ શેમ્પૂ કરતા હોય છે મેમ. તો માનો કે જે દરરોજ મેમ શેમ્પૂ કરતા હોય છે તો એ લોકોના વાળ ખરવાની સમસ્યા વધારે છે કે મેમ એમાં ખાલી આપણી અમારી દુવિધા જ છે આમાં?
શેમ્પૂથી તમારું જે નેચરલ ઓઇલ છે એના હેરનું એ પણ જતું રહે, એટલે કદાચ બહુ ડ્રાય સ્કેલ્પ હોય તમારું તો તમારે દરરોજ શેમ્પૂ કરવાની જરૂર નથી. બહુ ઓઇલી સ્કેલ્પ વાળા જે લોકો છે ને એ દરરોજ શેમ્પૂ કરી શકે છે. શેમ્પૂ પણ તમારું માઇલ્ડ હોવું જોઈએ, સલ્ફેટ ફ્રી હોવું જોઈએ, તો એ વધારે સારું છે. તો એ એટલું બધું નુકસાન નથી પહોંચાતું હેરને. બાકી શેમ્પૂથી વાળ ખરે છે બહુ ઓછા ચાન્સીસ છે, બહુ ફ્રીઝી ને ડ્રાય ને ડલ જરૂર થઈ જતા હોય છે. એ પણ ખાસ કરીને જે એન્ટી ડેન્ડ્રફ શેમ્પુ જે લોકો રૂટીનમાં વાપરતા હોય, હેડ એન્ડ શોલ્ડર્સ કે એવું કોઈ બી શેમ્પુ તમે રૂટીનમાં સ્ટ્રોંગ શેમ્પુ વાપરો તો તમારા વાળ એકદમ ડ્રાય ને ડલ થઈને પછી તૂટી જતા હોય. એટલે થોડું ડાયલ્યુટ કરીને વાપરવાનું અને અઠવાડિયામાં ત્રણ દિવસ is sufficient.
હમ. દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આપણને કરી, ખાસ કરીને લેડીઝો માટે, કે એમને શેમ્પૂથી એમ ડરવાની જરૂર નથી કે શેમ્પૂ કરવાથી આપણા વાળ જતા રહે છે, એવી વાત આમાં નથી, પણ થોડુંક પ્રમાણ એને ઘટાડવાની જરૂર છે. એ પ્રકારે મેમનું કહેવું છે કે ત્રણ સપ્તાહમાં ત્રણ વખત આપણે એને આપણે યુઝ કરી શકાય છે, તો કોઈ પણ પ્રકારની તકલીફ નથી. મેમ, આવો જ એક બીજો પ્રશ્ન એ પણ છે કે આપણે માનો કે દરરોજ ઓઇલનો યુઝ કરતા હોઈએ છીએ, તો ઓઇલના યુઝ કરવાથી આપણા વાળ વધી જાય કે ઘટી જાય?
એવું કશું જ નથી. Oil basically pre shampoo conditioner તરીકે કામ આવે છે. બીજું છે, જે આપણે મસાજ કરીએ છીએ એનાથી થોડું થોડી વેસ્ક્યુલારિટી એટલે બ્લડ સપ્લાય થોડી વધે સ્કેલ્પની, તો સ્કેલ્પ હેલ્થ તમારી સારી થાય. પણ દરરોજ ઓઇલ લગાવવાનું કોઈ ઇન્ડિકેશન નથી. તમારે ઓઇલિંગ કરવાની ઈચ્છા હોય તો જે દિવસે તમારે વાળ ધોવાના હોય તો એના બે કલાકથી અડધો કલાક પહેલા તમે ઓઇલ નાખી શકો છો અને તમે લેન્થ ઓફ the hair પર સારી રીતે ઓઇલ નાખો. જે અંદરના રૂટ્સ છે એમાં બહુ ઓઇલ નાખવાની જરૂર નથી.
દર્શક મિત્રો, મેમે આપણે આ જવાબમાં પણ ઉપયોગી વાત કરી કે આપણે જે આપણા વાળ છે એને વોશ કરીએ એના બે કલાકની આસપાસ પહેલાં એને આપણે તેલ આપણે ઓઇલ નાખી શકાય છે અને પછી આપણે વોશ કરી શકાય છે, એમાં પણ કોઈ જાતની આમ તકલીફ થતી નથી. મેમ, એક બે પ્રશ્નો આપણી પાસે મૂળ પ્રશ્નો ઉપર જઈએ એ પહેલાં એક બે પ્રશ્ન નોર્મલ જે છે એમાં મેમ, ઘણા લોકો આખો દિવસ બહાર રહેતા હોય છે, મોટા ભાગે તડકામાં રહેતા હોય છે, સનસ્ક્રીનમાં રહેતા હોય, તો એ લોકો માટે મેમ હેરફોલની શક્યતા વધારે ખરી?
હા, તડકામાં રહેવાથી વાળ બહુ જલ્દી સુકાઈ જાય, તો એક કોઈ પણ સરસ સીરમ તમે વાપરી શકો, ખાસ તૌર પર છોકરીઓ માટે જે લોકોના લોંગ હેર હોય. કન્ડિશનર પછી જ્યારે ભીના તમારા વાળ હોય, સેજ ભીના, ત્યારે તમે એક સરસ મસ્ત મજાનું સીરમ વાપરો, જેનાથી એક આઉટર પ્રોટેક્ટિવ લેયર તમારા વાળ પર રહે, તો કોઈ પણ જાતનું જે હીટ છે, યુવી રેડિયેશન છે, બહુ ડ્રાયનેસ નહીં કોઝ કરે, તમારા હેરને બહુ હાર્મ નહીં પહોંચાય. બહુ તડકામાં તમારે જવાનું હોય તો સીરમ વાપરીને જાઓ તો સારું રહે, પ્રોટેક્ટેડ રહે આવું બહાર.
દર્શક મિત્રો, મેમનો આ પ્રશ્નના જવાબમાં પણ ખૂબ ઉપયોગી જવાબ છે અને દરેક યુવતીઓ માટે, જે ખાસ કરીને નોકરી કરતી યુવતીઓ છે, ઓફિસમાં કામ કરતી યુવતીઓ છે અને જે યુવતીઓના વાળ લાંબા રાખવાની જે એ લોકોનો ક્રેઝ છે, એ લોકો માટે મેમની સલાહ સ્પષ્ટ છે કે કન્ડિશનર કર્યા પછી એ જે યુવતીઓ છે આપણી એ સીરમનો ઉપયોગ કરી શકે છે, જેના કારણે એમના ઉપર કંઈ એક લેયર બની જતી હોય છે મેમના કહેવા મુજબ, જે આપણને વાળને રક્ષણ આપે છે એ પ્રકારની છે. તો આપણે આ સીરમનો ઉપયોગ કન્ડિશનર પછી આપણે કરવું જોઈએ, એ પ્રકારનું મેમનું કહેવું છે. મેમ, એક એક પ્રશ્ન એવો જ નોર્મલ ક્વેશ્ચન એવો પણ છે કે ઘણા લોકોને મેમ આપણે જાણતા હોઈએ કે એવી ટેવ હોય છે કે એ લોકો કેપનો ઉપયોગ ખૂબ કરતા હોય છે, તો જે લોકો કેપનો ઉપયોગ ખૂબ કરતા હોય છે એ લોકો માટે મેમ આ હેરફોલ છે?
એવું બહુ જ એવું નથી નેસેસરી કે કેપથી તમારું હેરફોલ વધે, એવું નથી હોતું. બસ તમે બહુ પરસવના લીધે કદાચ બહુ જલ્દી ઓઇલીને સ્ટીકી થઈ જતા હોય વાળ, તો તમે દરરોજ એને વોશ કરી શકો છો.
હમ મેમ, આપણા દર્શક આપણા મૂળ પ્રશ્ન ઉપર આવીએ મેમ. જે રીતે આપે વાત કરી, આપણા હેર ખરવાની શરૂઆત થઈ છે મેમ, તો માનો કે આવા લક્ષણ સાથે મેમ આપની પાસે કોઈ આવે છે તો આપની પાસે કેવા એ સૌથી પહેલાં કઈ ટ્રીટમેન્ટ આપ કરતો હોઉં છે?
ઓકે, તો સૌથી પહેલાં તો આપણે કોઝ રૂલ આઉટ કરીએ કે કયું કારણ છે એમનું હેરફોલનું. આપણે કદાચ જરૂરી જરૂરી લાગે તો આપણે બ્લડ ટેસ્ટ પણ કરીએ હિમોગ્લોબિન જોવા માટે, બી ટ્વેલ્વ લેવલ્સ જોવા માટે. યુઝ્યુઅલી વેજીટેરિયન્સમાં બી ટ્વેલ્વ ઓછું જ હોય છે અને ડી થ્રી તો બધામાં ઓછું જ હોય, વાઇટામિન ડી તો હમણાં બધામાં ઓછું જ હોય છે. તો આપણે બી ટ્વેલ્વ અને ડી થ્રીના સપ્લિમેન્ટ્સ આપતા હોઈએ છીએ. એની સાથે સાથે મલ્ટીવાઇટામિન સપ્લિમેન્ટ જેમ કે બાયોટિન, જે હેરની ગ્રોથ માટે બહુ જરૂરિયાતનું છે, તો એ આપણે શરૂ કરતા હોઈએ. એના સિવાય આપણને એવું લાગે કે આનુવાંશિક અથવા તો હોર્મોનલ છે, તો એ પ્રમાણે કરેક્ટ કરવા માટેની આપણે ટ્રીટમેન્ટ આપતા હોઈએ. એની સાથે સાથે એવા અમુક પેપ્ટાઇડ બેઝમાં લોશન હોય અથવા તો જરૂરી લાગે તો આપણે મિનોક્સિડિલ પેશન્ટને આપતા હોઈએ. હવે એક વસ્તુ જે બહુ જરૂરી છે આમાં કે તમારા સ્કેલ્પમાં ડેન્ડ્રફ ન હોવી જોઈએ. ડેન્ડ્રફ હશે તો તમારા વાળ ખરવાના જ છે. તો સૌથી પહેલા હું ફોકસ કરું મારા પેશન્ટ્સને, શરૂઆતના જે પહેલો મંથ હોય તો વી ફોકસ કે તમારું ડેન્ડ્રફ જતું રહે. ડેન્ડ્રફને મટાડવું બહુ જ જરૂરિયાતનું છે. એના માટે તમે ધ્યાન રાખી શકો કે તમે તમારા ઓશિકાના કવર દર ત્રીજા દિવસે ચેન્જ કરો. તમારો કાંસકો એકદમ ક્લીન હોવો જોઈએ. કદાચ તમે કેપ કે હેલ્મેટ પહેરતા હો તો એ તમારે ક્લીન રાખવાનું. એ બધી માઇનર માઇનર વસ્તુઓ છે, પણ એનાથી ખાસું બધું ફેર પડે.
મેમ, એક પ્રશ્ન આપણી પાસે એવો પણ આવ્યો છે, એકદમ સાદો પ્રશ્ન મેમ. પ્રશ્ન એવો છે કે ઘણા લોકો મેમ વાળ પાછા આવી જાય એના માટે ટકો કરાવી દેતા હોય છે અને વાળ બધા જતા રહે અને પછી નવેસરથી વાળ આવે એવું ગણત ગણતરી કરતા હોય છે કે નવેસરથી વાળ આવશે, એકદમ મજબૂત વાળ આવશે. તો આ બાબત કેટલી યોગ્ય છે મેમ?
ટકો કરાવવાથી કદાચ એવું એવું તો નથી થતું કે નવા સરથી એકદમ સરસ વાળ આવે, પણ એક બેનિફિટ છે કે તમે જે પણ ટ્રીટમેન્ટ કરશો, જે પણ સીરમ, જે પણ લોશન તમે લગાવશો, એ સરખી રીતે તમારા સ્કેલ્પમાં પહોંચશે. એટલે ડોક્ટર્સ બી, અમે અમે લોકો બી કહેતા હોઈએ કે તમારા વાળની લેન્થ થોડી ઓછી કરી લો, જેનાથી બરાબર રીતે દવા તમારા સ્કેલ્પને અડે. તો એક આ બેનિફિટ જરૂરી છે.
મેમ, જેમ કે આજના સમયમાં આપણે જાણીએ છીએ કે ખાવા પીવાની ટેવ આપણી બધી ખોરવાઈ ગઈ છે, તો આ હેરફોલ સાથે જોડાયેલી કોઈ બાબત એમાં ખરી મેમ કે આપણે આ ચીજ યુઝ કરવી જોઈએ, આ ચીજનો યુઝ નહીં કરવો જોઈએ?
હા, શુગર અને સ્મોકિંગ આ બે તો બહુ કોમન રીઝન્સ છે વાળ ખરવાના. હું પેશન્ટને સૌથી પહેલા સમજાવું કે એક તો શુગર, ખાંડ ઓછી કરી દો તમારા ડાયટમાંથી, પ્રોટીન ઇન્ટેક વધારો, જેટલા ફ્રૂટ્સ લેશો એ તમારા માટે સારું છે, જેટલું પાણી પીશો, ત્રણથી ચાર લીટર પાણી બહુ જરૂરિયાતનું છે.
બાકી સ્મોકિંગ અને આલ્કોહોલ એ વાળના દુશ્મન છે. જે લોકો સ્મોક કરે એ લોકોમાં ટ્રીટમેન્ટ પર અઘરી થઈ જાય. તો ડાયટ બહુ જ જરૂરિયાતનું છે, તમારું પોષણ બહુ જ જરૂરી છે કોઈ પણ ટાઈપના હેર લોસને કેટર કરવા માટે.
હમ દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણતા હોઈએ છીએ કે આજના સમયની અંદર કાલે આપણી સાથે ડૉક્ટર જોડાયા હતા, એ ડૉક્ટરે પણ એ જ વાત કરી આપણને, મેમે કીધી એ રીતે કે સ્મોકિંગ અને જે આપણે ડ્રિંકિંગની જે ટેવ પડતી જાય છે, સ્ટેટસ સિમ્બોલ તરીકે આપણે આજની પેઢી જોઈ રહી છે, એમના માટે આ બાબત સાંભળવા જેવી છે. કાલે પણ ડૉક્ટરે એ જ વાત કરી હતી, મેમે પણ આજે એ જ વાત કરી કે સ્ટેટસ સિમ્બોલની જે બાબત આપણા માટે એક મુશ્કેલ રૂપ સર્જી રહી છે, એના માટે આ સમસ્યા ખૂબ મોટી છે. એમાં દરેક બીમારી આવી જાય છે. મેમે કીધું હેર લોસ બી આમાં છે અને hair fall પણ આમાં છે. હાર્ટ એટેક પણ કાલે ડૉક્ટર આપણી સાથે જોડાયા છે, એમણે કીધું કે હાર્ટ એટેક સાથે સીધા સંબંધ એની સાથે જોડાયેલા છે. આજે પણ મેમે એ જ કીધું કે સ્મોકિંગ અને જે ડ્રિંકિંગ છે એને તો બિલકુલ ટાળવાની જરૂર છે અને આ બે તો દુશ્મન જેવા છે, એમાં કોઈ બેમત નથી. મેમ, જે રીતે આપણા એક પ્રશ્ન, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી છેલ્લો પ્રશ્ન મેમ, કે જે લોકો પરિવારમાં હિસ્ટ્રી ધરાવે છે એ લોકોના પણ વાળ ખરવાની સમસ્યા ખરી મેમ?
હા, એ બહુ જ કોમન છે. અનુવાંશિક એને કહેવાય, જેનેટિક જે કહેવાય છે. કેવું થાય કે તમારા પેરેન્ટ્સમાં, તમારા પપ્પાની સાઈડ અને મે બી તમારા મધરની સાઈડ, તમારા મામાનામાં, કોઈનામાં બી કદાચ વાળ ખરવાની હિસ્ટ્રી હોય તો એ બહુ પોસિબલ છે કે ફ્યુચરમાં તમને બી મેલ પેટર્ન બાલ્ડનેસ આવે. યુઝ્યુઅલી મેલ્સમાં વધારે જોવા મળે, ફિમેલ્સમાં બી જોવા મળી શકે છે. અને કેવું થતું હતું, પહેલા ફોર્ટીઝમાં લોકોના વાળ ખરવાના શરૂ થતા હતા, ફોર્ટીઝ ફિફ્ટીઝમાં ટાલ જોવા મળતી હતી, પણ આજના જમાનામાં આપણા લાઈફસ્ટાઈલના લીધે જે ટાલ પડે છે વીસની ઉંમરમાં બી છોકરાઓને વાળ ખરવાના શરૂ થઈ જતા હોય છે. તો એ બહુ કોમન છે, જેનેટિક રીઝન બહુ કોમન છે, પણ આપણે બરાબર ટ્રીટમેન્ટ કરીએ તો આપણે એને સરખું કરી શકાય. એની ટ્રીટમેન્ટ પોસિબલ છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તમે બરાબર ટાઈમે ડોક્ટરને કન્સલ્ટ કરો તો કોઈ પણ ટાઈપનો હેર લોસ હશે એ ટ્રીટેબલ છે, પ્રિવેન્ટેબલ છે.
હમ મેમ, આપણી પાસે સવાલ તો છે, પરંતુ આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો, હું જણાવી દઉં કે મેમને ખૂબ નાની બેબી દોઢ વર્ષ જેવી છે, છતાં પણ આપણી સાથે જોડાયા અને આપણને દર્શક મિત્રોને ખૂબ માહિતી આપી. તો દર્શક મિત્રો, આજે આપણે ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાળ ખરવાની સમસ્યા ઉપર વાત કરી રહ્યા હતા. મેમે ઘણી બધી વાત કરી. એક વાત જે સૌથી સામાન્ય લોકોની વાત છે એ એ છે કે શેમ્પૂ કન્ડિશનર કરવાથી વાળ આપણે ખરતા નથી, એ આપણે ચોક્કસપણે કરી શકાય છે. સાથે સાથે બીજી જે ઓઇલનો યુઝ કરનાર લોકો છે એમના માટે પણ સ્પષ્ટ સલાહ છે કે ઓઇલ કરી શકાય છે. આપણે વાળ શેમ્પૂ કરીએ અથવા તો આપણે વાળને ધોઈ કાઢીએ તે પહેલાં બે કલાક પહેલાં વાળને આપણે ઓઇલ કરી શકાય છે. આ રીતે વાત કરી. અને ડ્રિંકિંગ અને સ્મોકિંગ જે બે દુશ્મન છે, મેં એમાં કીધું એ રીતે, એ બંને બાબતને ટાળવાની જરૂર છે.
અને આજની તારીખની અંદર મેં કીધું કે વાળ ખરી રહ્યા છે તો દરેક ટ્રીટમેન્ટ આજે ઉપલબ્ધ છે, આપણે પહેલાં જેવા વાળ થઈ શકે છે, જેથી આ યુવાનો માટે પણ એક આત્મવિશ્વાસ વધારવા જેવી બાબત મેં કરી. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.